નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરા કલેક્ટર કચેરીનું વધુ એક કોંભાડ સામે આવ્યું છે મંગળનાથ મહાદેવની સો કરોડની જમીન વેચીને બિનખેતી કરી દેવાય વડોદરા કલેક્ટર કચેરીના ભ્રષ્ટ અધિકારીઓ વડસરના મહાદેવ મંદિરને પણ ના છોડ્યું ચેરિટી કમિશનરની મંજૂરી વિના જ જમીનનો દસ્તાવેજ થઈ ગયો અને એને પણ કરી દેવાય સો કરોડની કિંમતની પાંત્રીસ વીઘા જમીન ખોટી રીતે વેચાઈ અને એને પણ થઈ ગઈ રાજ્ય ચેરિટી કમિશનરની સૂચના હોવા છતાં

અને નદીનો કિનારો છે એટલે બિલ્ડરે કીધું કે આ નદીનો કિનારો છે અમારે નદીના કિનારાથી જમીન ખુલ્લી કરવાની છે એટલે તમે અમોને સહી કરી આપો અમે સહી કરી આપી અને એ સહીના આધારે અમને પાવર બનાવીને અમારી ટોટલ મંદીની જમીન છે બીજા પટેલોની જમીન છે એ બધી ફાઇલ એને કરાવ આપીને એને એને કરાવી નાખી અને એને કર્યા પછી બીજાને વેચી નાખી અમે કોઈ એને કરવા કશું આપ્યું નથી શકાય ડાયરેક્ટ અમુને આ સુધી પાવરમાં શું લખ્યું છે પાવરની બી કોપી આપી નથી એને દસ્તાવેજ કરીને બીજાને પણ અમુક દસ્તાવેજની કોપી નથી કશું નથી આપ્યું અમે સ્ટે ઓર્ડર લેવા ગયા તે ઓર્ડર હું બે હજાર પાંચથી આ જમીનના કેસ લડી રહ્યો છું આ જુદી મને કોઈ ન્યાય મળતો નથી હાલમાં કેસો બધે ચાલુ છે ચેટી કમિશ્નરથી મોડીને બધે કયા વ્યક્તિઓ હતા જે એની સાથે આપની સાથે ચીટિંગ કર્યું છે હા કોણ હતા એ પરસોતમ વાઘેલા નગીન વાઘેલા એ લોકો કેવી રીતે આપના સંપર્કમાં આવે એ બીજી જમીન બાજુમાં આગળ પટેલોની જમીન વેચાતી લીધેલી છે એ હિસાબે આ મંદિરે આવી અને કીધું કે તમારી જમીન બાજુમાં છે એ અમારી પ્રાઇવેટ હતી પટેલોની જમીનની બાજુમાં એ જમીન અમે એ એમને માગણી કરી એટલે અમે વેચાતી આપી હવે એનીમાં અમારે સહી તો કરવી પડે તો અમે સહી કરી એટલી જમીન પણ આ બધી જોઈન્ટ જમીન છે ટ્રસ્ટની જમીન એ બી બધી અંદર ટોટલ આખો એરિયો બધો એને એને કર્યા નાખીને બીજાની વેચી લઈએ આ બધી જગ્યા ગ્રીન બેલ આ ગ્રીન બેલમાં છે ગ્રીન બેલમાં છે આની બાજુ વરસર ગામના રામજી મંદિરની જમીન છે એ બી આવું કંભાંડ કરી છે આપણી જમીનની બાજુમાં એ ટ્રસ્ટની જમીન છે એ બી બારોબાર એમને લઈ લીધી રામજી મંદિર વરસર ગામમાં હા એ બી લઈ લીધેલી છે આજે આજે જમીન છે એ આપની પાસે કેવી રીતે આવી આ તો ત્રણસો વર્ષ પહેલાં ગાયકવાડી શાસનમાં બક્ષિસ મળેલી સાધુ સંતોને ત્યાંની ત્રણસો વર્ષ ગાયકવાડી શાસન વખતની છે ગાયકવાડી શાસનના સમયના કોઈ કાગળ ના આ તો નવ દસ પીડિત થઈ ગઈ એટલે અત્યારે કોઈ કાગળો ના હોય હા આ જે આપની માંગ છે હજુ સુધી માંગનું નિવારણ નહીં એના પછી આપણે આગળ આપણું શું પગલાં ભરશું આગળ તો આ કેસો લડી રહ્યા છે શું થાય છે જોઈએ છે વકીલો ઉપર આધાર રાખીએ છે શું અમારે તો જમીન પાછી મંદિરની દ્રષ્ટિને આવી જાય આ નિર્ણય છે અમારો તમે અત્યારે જેવી કીધું કે વરસર ગામમાં એક રામજી મંદિર એ એ જગ્યા પર પડે પાડવામાં આવ્યું અને આ તમામ જગ્યાનો લોચો ચાલી રહ્યો છે ક્યાંક ને કલેક્ટર ઓફિસમાં આવું બધું કૌભાંડો ચાલે છે એવું લાગી રહ્યું છે હા હા ચાલે છે ને કેમ કે અત્યારે મને કોઈ ન્યાય નથી મળતો અમે કેટલી જગ્યાએ કલેક્ટરમાં બી આપેલી છે ફરિયાદ આપેલી છે ચેટી કમિશનરમાં છે બધી જગ્યાએ ફરિયાદ પોલીસ પોલીસ સ્ટેશનમાં કેટલા વખત ફરિયાદ આપી છે ઘણા પ્લોટની પોઝિશન લેવા અમારી પાસે દમદાટી આપે છે આપણે આ ફોર વ્હીલ ગાડીઓ જે દર્શન કરવા આવે છે લોકો બોલે અહીંયા અમારા પ્લોટ અહીંયા અમારા પ્લોટ છે અમારી બાજુમાં અમારું પોતાનું શમશાન છે એ શમશાન નહીં છોડ્યું કે શમશાનમાં બોલે અહીંયા અમારા પ્લોટ છે અમે કીધું ભાઈ આ અમારું ગોસ્વામી પરિવારનું શમશાન બાજુમાં જ આવે હા એ છતાંય એ લોકો કે અમારા પ્લોટ છે એક પ્લોટ લેવા એક એક ભાઈ પજેશન લેવા માટે આવ્યો કે આખા આઠ દસ માણસોને ગુંડાગર્દી કરીને કબજો લેવા માટે આવ્યો છતાં અમે ભગાડ્યા કે ભાઈ મારા મારી થશે ખૂન ખરાબા થશે છતાંય પોલીસ બોલાવીને પોલીસ સ્ટેશને ગયા એટલે આ બધું ચાલી રહ્યું છે